ભરૂચ જિલ્લામાં પાંત્રીસ માં રાષ્ટ્રીય માર્ગ સલામતી પચીસ અંતર્ગત વિવિધ જાગૃતિ જિલ્લામાં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે પચીસ અંતર્ગત વિવિધ જાગૃતિ કાર્યક્રમો નું આયોજન કરવામાં આવી રહ્યું છે આ અભિયાનના ભાગરૂપે આજે ભરૂચ આરટીઓ કચેરી ખાતે એક વિશેષ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું આ શિબિર સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી જિલ્લા ટ્રાફિક પોલીસ વિભાગ અને રેડ ક્રોસના સંયુક્ત ઉપક્રમે યોજાઈ હતી શિબિરનો મુખ્ય ઉદ્દેશ્ય જિલ્લામાં થતા માર્ગ અકસ્માત અને અન્ય બીમારીઓમાં લોહીની તાત્કાલિક જરૂરિયાત પૂરી પાડવાનો હતો કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આરતીઓ અને પોલીસ કર્મચારીઓએ સ્વૈચ્છિક રીતે રક્તદાન કર્યું હતું આ પ્રસંગે આરતીઓ ઇન્સ્પેક્ટર મેઘલ બંગાલ માર્ગ સેફ્ટી ટ્રેનર વર્ષા પરમાર સહિતના આરતીઓ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા આ પહેલથી માર્ગ સલામતી અને સુરક્ષિત હશો તમારું એક નાનકડું યોગદાન કેટલાક લોકોના જીવનમાં આશાનું કિરણ ઉમેરી શકે છે તો આજ રોજ એઆરટીઓ ભરૂચ દ્વારા રેડ ક્રોસ બ્લડ કેમ્પ તરફથી અમે બ્લડ ડોનેશનનું આયોજન કર્યું છે જેથી કરીને જેટલું બ્લડ ડોનેશન કરીશું બ્લડની તાત્કાલિક સંકલનમાં એકસો આઠ તથા રેડક્રોસના કર્મચારીઓ અને ટ્રાફિકમાંથી ત્યાંના કર્મચારીઓ સહયોગ આપીને અમે આજે બ્લડ કેમ્પને સારું એવું યોગદાન માટે કાર્ય કર્યું છે તો હું બધાને એ જ કહીશ કે બ્લડ ડોનેશન કરો એ કઈક ખોટી વાત નથી પણ જે લોકોના મનમાં ભ્રમ કરી ગયો છે કે અમે બ્લડ આપીએ છીએ અને સામે અમને બ્લડ નથી મળતું તો એ બિલકુલ નહીવત જેવી વાત છે એટલે મારો એક જ મેસેજ છે કે જેટલું બને એટલું બ્લડ ડોનેશન કરો અને કોઈકના જીવનમાં એક આશાનું કિરણ ઊભું કરો જય હિન્દ જયભા